કેમ રીસાણા તમે? આ બાજુ અમાર માનવભાઈને ફાઇનલ વાળું પેકિંગ હાલે છે. માનવ હા.
મને ઓલું બોલતા આવડે. ખારી સિંગ દરિયા રેવડી.
વેચવા હાટું નહીં, ખાવા હાટું કહું. હાલો, પછી હવે 15 મિનિટ જ છે હો.
ગુલાબી ફ્રોક પહેર્યું હતું, ઉનાળામાં પહેરવાનું હે.
પણ નથી માનતી.
ઈ કરવાનું એટલે ઈ કરવાનું જેમ ભાઈ ભગવાન આવી ના પાડે ને તો ઈ નહીં, મારો નિયમ ઈ નિયમ.
મારો દોસ્તાર ભાઈને દોસ્તી રાખો. હોટલમાં ચા પીવરાઈ દો, હોટલમાં ખવડાવી દો, એ ઘેરે આવવા ન જોઈએ. પડે.
લાકડી આમ ટેકે રાખે ને તો આગળ ચા પીને વહી જાહે, નીચે રાખી દે ને તો જમીન જાહે. પેન્ટ શર્ટ વાળો ભાભલો હું એમ.
ઈ કઈ રોકે ન રોકે.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 8 વાગ્યાનો, દીવાબત્તી પૂજા થઈ ગયા છે અને અંજુ બનાવે છે મસ્ત પરોઠા. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. અને અત્યારમાં બને છે ગરમા ગરમ પરોઠા અને મસ્ત મસાલાવાળી ચા. હાલો, આવી જાઓ બધાય સવારનો નાસ્તો કરવા. અને જો મારા ધારાબેન ઉઠી ગયા છે, કેમ કે ભાઈને આજ જવાનું છે ને, એટલે તો વગર ઉઠાડે ઉઠી જાય નહીં. જો બેઠી.
બેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હજી મૂડમાં નથી. અને માનવભાઈ ગયો છે નાવા, બસ આવે એટલે નાસ્તો થઈ જાય તૈયાર, એટલે ટાઈમસર ચા નાસ્તો કરી લઈએ અને પછી નિરાતે થોડીક વાર બેસીએ અને યાદ કરીએ કે કઈ વસ્તુ ભૂલાતી નથી ને, કેમ કે એક એક વસ્તુ યાદ કરી કરીને ભરવી પડે. આવે ત્યારે તો બધું યાદ હોય, આ લઈ જવાનું છે, ઓલું લઈ જવાનું છે, પણ એન ટાઈમે છે ને એકાદી વસ્તુ ભૂલાઈ જાય. એટલે હજી ટાઈમ છે 2-2.5 કલાકનો, તો જેટલું યાદ આવે એટલું પેક કરી દઈએ, ભરી લઈએ, એટલે ટેન્શન નહીં, બરાબર ને? તો સારું, હાલો, દિવસની શરૂઆત કંઈક આવી થઈ છે. તમે બધાને શું કહેવાનું છે એ કહેજો. ને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો તમને અમારા વિડીયો કેવા લાગે છે. હેલો ફ્રેન્ડ, આ બાજુ ચક્કારાણા બોલે છે ને આ બાજુ અમારા ધારાબેન બોલે છે. ને અત્યારમાં ધારાબેન છે ને રિસાઈન બેઠા છે હિંડોરે. કેમ રિસાણા તમે?
જોતો ઈ બોલતા નથી, ચાલતા નથી, કેમ રીસાણા? હે ચકીબેન, કેમ રીસાના? હાલો, જવાબ નહીં દે ધારાબેન. હું કામે રીસાણા એ તો તમને ને મને બેયને ખબર છે. ધારાબેનને અત્યારથી છે ને મન ભાંગી ગયું કે માનવભાઈને આજ જવાનું છે, એટલે જોઈ બેઠી અહીંયા. તો ધારા મસ્ત ચકલી આવી, ઓલી મોટી પૂંછડી વાળી. જો જો અહીંયા સોરી એ ગઈ, અહીંયા બેઠા. આ બાજુ અમારા માનવભાઈને ફાઇનલ વાળું પેકિંગ હાલે છે. માનવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય કૃષ્ણ, જય માતાજી.
થઈ ગયું પેક બધું?
હમ.
કંઈ ભૂલાતું નથી ને?
હમ.
તો હાલો, વાહ બેન બેઠા રિહાઈને.
હમ.
હવે એને મનાઈ અને નાસ્તો તૈયાર થઈ ગયો છે. હાલો ચા નાસ્તો કરી લઈએ.
હાલો.
હાલો હાલો, પછી કરજે બધું. હે, કંઈ ભૂલાતું નથી ને?
હમ. નહીં નહીં.
હાલો ફ્રેન્ડ, તો ચા નાસ્તો થઈ ગયો છે અને ઘરના બધા કામ પડ્યા છે અને અત્યારે હું બનાવું છું ખારી સિંગ માનવભાઈ હાટુ, અને એને શીખવાડું છું ક્યારેક બનાવવી હોય ત્યાં તો બનાવવા થાય, કેમ કે આ 15થી 20 મિનિટમાં ખારી સિંગ બનીને થઈ જાય તૈયાર. જો મનાવ, એટલે 10 જ મિનિટમાં તારે ખારી સિંગ થઈ જાય તૈયાર અને ટ્રેનમાં ખાવા થાય.
સરસ સરસ.
સરસ. મેં તો તને કીધું તું વધારે બનાવી દઉં.
હમ.
તમારા ધારાબેનને જઈ નાસ્તો હાલે છે. પહેલાં તમારા ધારાએ છે ને 10 મિનિટ રોઈ લીધું કા, એટલે પછી માનવ 10-11 વાગે જાય ને તો એ રોવું નહીં કા એડવાન્સમાં. આયા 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 કરતી, આ દર વખતનું છે કા માનવ?
હમ.
હેલો ફ્રેન્ડ, તો ખારી સિંગ બનીને થઈ ગઈ છે તૈયાર. માનવ આમ જો કેટલી વાર લાગી?
હમ.
તું તૈયાર થયું એટલી વારમાં તો શેકાઈ ગઈ ને. હવે થોડીક ઠંડી થઈ જાય ને પછી ટેસ્ટ કરી લેજે. બજારમાં મળે ને એવી જ ખારી સિંગ બનીને તૈયાર થાય. તમારે બનાવવી હોય ને ખાવાનું મન થાય ને તો આટલી બનાવી લેવાય, 10 મિનિટમાં બની જાય, 10થી 15 મિનિટમાં.
હારું, તો આ આપણે કરશું. મને ઓલું બોલતા આવડે.
હા, એ આપણે કરશું એમ ને. હા,
ખારી સિંગ દરિયા રેવડી.
વેચવા હાટું નહીં, ખાવા હાટું કહું.
અચ્છા,
મેં તો તને કાલે કીધું હતું કે વધારે બનાવી દઉં હોય તો ખાવા થાય. આ તો ગરમ ગરમ ખાવાની મજા આવે, તાજે તાજે.
મેં કીધું મસ્ત બનાવીને પાંચ પાંચ ના પેકેટ પેક કરી દેજે.
બસ આ લાલ મારા વાસણ પડ્યા, હાલ, મારા વાસણ ઉટકવા. તું નોકરો છે.
બસમાં બહુ બહુ ધંધો થાય હો મમ્મી, બહુ કમાણી થાય.
આ તો કાલ કીધું હોત તો હા પાડી.
તું આ ઠેલો ભરી દે, તું ભરી લે, ટ્રેનમાં આટો માર લે ને હું ગયો તો ખાલી થઈ જાય.
તો થઈ ગયા ને બે મોટા ઠેલા ભરાઈ ગયા ને. જો
ખારી સિંગ દરિયા રેવડી, જય ગરમ જય ગરમ જય.
કારી સિંગ વાળી. હાલો, 8:45 થઈ ગયા છે.
આ ઠેલો કેમ આવી ગયો પણ? કાલ તો એક જ હતો.
એ તને ખબર, 2-3 વસ્તુ વધારાની આવી એટલે ઓલા માય એમ નહોતી, એટલે પછી મારે ફરજિયાત બીજો ઠેલો કાઢવો પડ્યો. મને ખબર હોય ને હજી તો તું ઘરની બહાર નીકળીને ત્યાં લગીમાં કંઈક વસ્તુ આવશે, મુકા હે ને લેવા હે ને, એ તો જોઈએ ને આપણે.
બસ હવે કઈ નહીં આવે.
સારું હાલો તો મળ્યા.
હવે કામ પતાવી.
હાલો ફ્રેન્ડ, તો આ બાજુ મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે. અમારા બા આવી ગયા છે. બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ ખારી સિંગાઈ મૂકીને વહી ગઈ ને?
એને મેં કીધું પંખા નીચે મૂકી દે, ઠંડી થઈ જાય. તો હાલો, ટાઈમ થઈ ગયો છે 9:30 વાગ્યાનો. ઘરના બધા કામ થઈ ગયા છે. અમારા માનવભાઈ ધારા બે ઇન્ડોરે બેઠા છે. હાલ ભાઈ, ચા થઈ ગયો. હાલો, પછી હવે 15 મિનિટ જ છે હો. ઠેલા બેલા ને બધું બાયણે કાઢશું ને મૂકશું ને તો 9:45 10 થઈ જાય. ચક્કરાણા આવ્યા, ચક્કરાણા. હા, 11 વાગ્યાની ગાડીમાં. એ પછી કંઈક વહેલી હોય મોડી હોય એ કરતા અડધી કલાક વહેલું જવું સારું. 4:30 વાગે થોડો પહોંચે મને તું. 4:30 વાગે પહોંચી જાય અમદાવાદ.
ઉર્મિલા કાકી ત્યાંથી ગોંડલથી આજથી કાકી 11 વાગે
હા, તે ગોંડલથી ગયા ન હોય ને.
કેટલા વાગ્યા પૂગે ગોંડલ? હા, 11 વાગ્યાની.
મને શું ખબર, હું 2 વર્ષથી ક્યાં ગઈ.
હા, 1 વાગે, એક વાગે. તો કાકી કે હું 4 વાગે ત્યાં પૂગી ગઈ છે.
એ લગભગ 5-6 વાગે પહોંચે કા મનો? હે, 5-6 વાગે પહોંચે ને તો હું 4:30 વાગ્યામાં તો ન જ પહોંચે.
ભણવાનું થાય ને પછી બધું કરવાનું.
એ એક દી થાય જે આપ્યું હોય છે ને હોમવર્ક બધું, કે 100 એકડા દીધા, કક્કો દીધો કે કઈ પણ,
એટલે જ તારો વિડીયો હે ને અઠવાડિયામાં 3 દી કરી નાખ્યો હે, તું એમાં ધ્યાન દે થોડુંક.
બસ એ જ કરવાનું છે.
તારું જે ઘરનું કામ હોય એ તારે થઈ જાય, સીવવાનું ને એ, એટલે એ કઈ તારે બંધ ન થાય એમ. ને આ વિડીયો
ને એક જો એના કપડા લેવા જાય ને તું કે ને કે તું હું કામે ફ્રોક લઈ દે, પૂછ તાર પપ્પાને ને એને બેયને.
ફ્રોક લઈ દે, પણ આ ઉનાળામાં પહેરવા જેવા. અત્યારે આ અહીંયા પહેર્યા આખી બાઈના હાલી સફેદ કલર એટલે વાંધો નહીં. કાલે અહીંયા ગુલાબી ફ્રોક પહેર્યું હતી, ઉનાળામાં પહેરવાનું હે.
પણ નથી માનતી. અહીંથી હવે કપડા લઈ લે, મારે અઠવાડિયામાં 2 વાર તો કબાટ સરખા કરવા પડે.
આ કપડા લઈ લે તો
અમને શોખ થાય કે કેપરી પહેરે, કટ મીડી પહેરે, શોર્ટ પહેરે, પણ એ કોણ પહેરે?
પછી તો ફાટલા પહેરાય તું તારે બધાય મને જવા દે, ફ્રોકમાં મૂકી દે કાતર નથી પહેરવાના.
મને નથી ગમતું. અને જેવા દુકાનમાં કરીએ ને મને ઘૂમ ઘૂમ વાળું ફ્રોક આપો, એટલે જ મેં સીવવાનાય બંધ કરી દીધા. પછી એવા જરીવાળા ચમકવાળા પહેરશે 10 જ મિનિટ, પછી મારે કેને દેવા જવાની, એમને પડ્યા રહી. એ જો 3 ફ્રોક સેટીમાં એમને પડ્યા, હવે નો કોઈને દેવાય, કઈ નો થાય.
હમણાં લગ્નમાં જવાનું હોય તો ત્યાં ઈ જ પહેરવાના હે, ત્યાં કઈ કેપરી ટી શર્ટ હારા નહીં લાગે ભાઈ. ઘરમાં હે ત્યાં સુધી તેવા પહેર.
ને અત્યારે પહેર્યા જેવડું છે તેવા બધા કપડાં પહેરાય.
પરસેવાના ચામડીના રોગ ને ઘણાય થાય, ઈ ન સમજવું એને.
કાંઈ મારી 2-3 ચુંદડી લે હે પહેરી અને એને રહીમાં કરશે આવી ગરમી. અરે બેન કાંઈ 2-2 વીટી પણ ગરમી નહીં.
તો વાંધો નહીં, હવે એમ જ રમતા હોય, પણ કપડાં પહેરવાના છીએ ને હવે અત્યારે ઉનાળાની જરૂર નહીં આવે, આજકાલમાં લઈ આવજે
હળિયું કાઢે આમ આખા ઘરમાં.
કે મને ટાઈમ મળે એટલે લઈ આવીશ.
છે. એ તો આવો કેમ હે કે આવો એટલે અમુક ઓલા સિદ્ધાંતવાદી હોય ને જે જૂનવાણી ભાભલાઓ,
કે જેને કોઠા આરોટી ને આવ્યો ને એ એવું જ છે.
હા એ જ ને કે અમુક જૂનવાણી ભાભલા હોય કે સિદ્ધાંતવાદી આમ એનો નિયમ એ નિયમ મૂકે નહીં, એ કરવાનું એટલે કરવાનું જેમ ભગવાન આવી ના પાડે ને તો ઈ નહીં, મારો નિયમ એ નિયમ. એ અમુક અમુક સિદ્ધાંત એવા ઘણા પૂછે કે આવો કેમ હે કે તું. હું હવે મારું જૂનું હું કહું ને ઘેરે કોકના પાડોશીને આવીને પૂછો ને તો ખબર પડે હું આવો કેમ હું નહીં.
પાછો ગુરુકુલ માર્યો.
જો આમ જો, જોયું મીઠા વેળા થાય.
ઈમાં પપ્પાએ લાઈન જોઈને એને પૂછતો ખબર પડે.
એ તો એને જ જોયું હોય ને કાસા ખારા મોરાદી બધા એને જ જોયા.
ઈ આવતા તો થોડા આમ.
પણ ઈ તઈ એક છે કે એકબીજા એડજસ્ટ કરતા ને સમજતા.
ઈ તો ઠીક, મને ઓલી સજાવી બહુ મળી છે, અંગૂઠા પકડાવાની, માથે સ્કેલ રાખવાની ને.
ઈ ફરજિયાત હતી, પેલા સ્કૂલમાં આપતા, હવે તો નથી દેતા.
એ હારું ને, એટલે તો તઈ આવું થોડુંક આમ બોડી બન્યું ને, નાનપણથી કસરત ને એવું કરાવતા.
હા, એટલે તું અંદરથી ઘડાઈ ગયો ને મજબૂત થઈ ગયો. હવે તું ગમે ત્યાં ટ્રેનિંગમાં જાય કે ગમે પનિશમેન્ટ મળશે ને તને તો તને આકરું નહીં લાગે, કેમ કે પહેલેથી ટ્રેનિંગ,
રગડો આપતો. મારે એનસીસી માં કોઈ દી મને કઈ ફેર ન પડતો, ગમે ઈ કરાવી લ્યો મને.
પણ પહેલેથી જ તને ટ્રેનિંગ આપીને એવો ઘડીને તૈયાર કર્યો કે તું દુનિયાને ગમે એ છેડે જા ને તો તું પાછો ન પડે. એ ત્યારે તને આકરું લાગતું, પણ અત્યારે આ બધું કેવું સારું લાગે, સાચું કેજે.
સરસ સરસ. મને તો કઈ વાંધો જ નથી. હું ક્યાં કોઈ દી તને કઈ મેં કોઈ દી ફરિયાદ કરી કે મને બહુ માર્યો નાનો હતો તઈ?
તો આ ફરિયાદી તો
હવે ફરિયાદ નથી કરતો, હું કહું મને માર્યો, મેં કોઈ દી તને એમ નથી કીધું.
તોય
કે મને આમ મમ્મીએ રાખ્યો કર્યો.
મા બાપને થોડુંક તો બહુ લાડ ન રખાય કે બહુ પછી છોકરાઓને મોઢે ન ચડાવાય.
ઈ તો એને કહું કે પેલા
જે સમયે સારું લાગતું હોય ને બધું કરાય.
એટલે જ મને ચાગલા છોકરાઓ ગમતા જ નથી જીરી કે ઘણા એમ છોકરાઓ જોયો ને
તોય ભલે તને એવું પરિસ્થિતિ હતી, અમે ટાણે ટાણા કરતા, પણ તોય તારી એ કોઈ વસ્તુ તને નબળી કે નથી લઈ દીધી એવું નથી.
ઈ હે મોડી મળી છે.
હા,
અત્યારે હજી જોઉં ને હું જઈ અમદાવાદ કે ક્યાં જયપુર ગમે ત્યાં બહાર હોય ને તો રોકડા રૂપિયા 1000 રૂપિયાથી વધારે પાસે નથી રાખતો. અત્યારે હું આવું ને એટલે મારા પાકીટમાં 2000 થી ઓછા રૂપિયા ન હોય. ઓછા થાય ને એટલે તરત રોકડા રૂપિયા આપી દે મારા પપ્પા. ગાડીમાં પેટ્રોલ પૂરું ન થવા દે, હું આમ ત્યાં સુધી ચાવી આપી દે, જ્યાં જવું હોય ત્યાં.
બસ સમય હતો જેવું સમય અત્યારે સમય છે એ પ્રમાણે રહેવાનું. ત્યારે સમય તોય રહેવાનું છે ને ડિસિપ્લિનમાં જ. કોઈ વસ્તુ ઓવર ન થવી જોઈએ, કઈ ઓલું ન થવું જોઈએ, નિયમ નિયમ.
નિયમ હોય તોડવા હાટું જ. મારો એક જ નિયમ છે.
એ વાત જા પછી ખબર.
કોઈ એવું શીખવે બસ ટ્રેન ને છોકરી ત્રણની પાછળ નહીં જવાનું, એક લાઈન બે આવે.
એ તો બધાને ખબર છે કે બાપા શીખવાડે.
અફસોસ કોઈ જાતનો નહીં.
તો કઈ નહીં, તમે બધા છે ને તમારા ઈષ્ટદેવને, તમારા કુળદેવીને પ્રાર્થના કરજો કે હવે પછી અમારો માનવ આવે ને તો બસ યુનિફોર્મમાં આવે અને એના અમારી જે ઈચ્છા છે એની જલ્દી પૂરી થાય.
હા,
કેમ કે હવે કદાચ લગભગ 6 મહિને આવે ને વરસ દિવસે આવે, કઈ નક્કી નથી, બરાબર ને?
એક વસ્તુ હે, મેં મારા પપ્પાએ કર્યા ને બધાય કાંડ કરી લીધા, પણ એક વસ્તુમાં હું લેવલ મેચ ન કરી શકું મારા પપ્પાને.
એ કોઈ દી લેવલ મેચ નહીં થાય તારાથી. એ તો કોઈ દી નહીં થાય. જો બાબા મિંજરા મિંજરા દાંત કાઢે, એ લેવલ તો કોઈ દી કોઈ, આ એક જ છે. એ તો
ઈ નો થાય. બાકી બધાયમાં એને કર્યા ની બધાય કાંડનું કરી લઉં, પણ ઈ
એ બાનો કળિયુગ નો કાનુડો છે, ખબર છે? એકમાં માનવ પાછો પડે.
કોઈ પ્રેમમાં પડ્યું હોય ને પછી દગો મળ્યો હોય ને તો એ ગમે ખરાબ લાઈને ચડે ને કાં મરી જવાનું વિચાર કરતો પીછા મારા કે એ મહાજનને તો કે કાયમ એવું થાય, કાયમ મરી જાય છે, કાયમ દવા પીવાની હોય.
જોયું એમ હોય.
કઈ વાંધો નહીં. તો કેજો તમે બધા ખાસ કરીને કમેન્ટમાં પ્રાર્થના કરજો, બરાબર ને?
કાંઈ નહીં, કોક બાબતમાં તો હું તારા જેવો હું ને.
બસ બેયના 50-50 ગુણ હોય એટલે ઘણું. કામ એવું કરો કે દુનિયા આપને યાદ કરે, એવું ન કરો કે દુનિયા આપને ફરિયાદ કરે.
ઓ હોય જો વોટ્સએપ માં વાંચ્યું હોય ને છે.
એ હરામ મેં ક્યાંય વાંચ્યો જ હવાનો વોટ્સએપ ફોન નથી ખોલ્યો.
તું મારી પાસે બે, મારી પાસે ઘણું જ્ઞાન છે, પણ હું બને ત્યાં લગી છે ને ચૂપ રહું.
શ્રીમદ ભાગવત કથા વાંચી લઈ.
હા, વાંચી લઈએ લે. તમે કહેતા સાંભળવા ગયા કોઈ દી કઈ ધ્યાન દઈને સાંભળ્યું? જોયું?
આ
ત્યાં જઈને માવો લઈને આવીને બેસી ગયા હોય.
રાવણને રામે માર્યો એ વાંચવું હોય.
બસ એ એક બધાને ખબર છે, બીજી કઈ સ્ટોરી આગળની કઈ કથા કઈ ખબર જ ન હોય. વાત કરો તી.
મને ખબર.
કંસને કૃષ્ણ ભગવાને માર્યો.
10 વાગી ગયા હો.
હાલો તો હાલો,
પાછું બોલો તો રાવણ અને
લ્યો.
રેવા દે. પછી તારો હજી ટાઈમ બાકી છે.
એને મને રામલીલા ખબર છે,
રામલીલા ખબર છે, જોયું એને?
હા, ઈ ઓલા કાર્ટૂનમાં આવે એટલે.
થોડીક ભૂલાઈ ગઈ.
હા
તો હાલો મનોભાઈ, ફરી પાછું તમારે ઘરે ક્યારે આવવાનું થાય?
હા,
અને આવો નહીં, ઈ ઘર છે એ વાત ઈ બરાબર, ઈ તમારી હોસ્ટેલ પીજી જે કયો ઈ ઘર તો આ જ છે.
હું ઘરે તો જાઉં. હું આપણે બધે ઘર, જ્યાં રહીએ ને ત્યાં ઘર.
એટલે હવે આવો તો એમ આમાં કમેટી આવતા હતા અને અમે કહીએ કે આવો, એટલે હવે યુનિફોર્મમાં ને કા પછી સારા સમાચાર લઈને આવજો, અમે રાહ જોહું. બરાબર ને સાહેબ?
કોઈ છોકરી પસંદ પડી જાય
નહીં નહીં, એવા સમાચાર નથી તમારે.
સાચી છે.
હે
એમ નહીં, સારા સમાચાર એ કહેવાય એવું
નહીં નહીં, કે બસ યુનિફોર્મમાં આવે એમ,
એને તો છોકરી મળી જ જાય. કેમ?
બરાબર ને?
એને તો છોકરી મળી જ જાય, નોકરી પછી સામે નોકરી જ કરવાની.
એ તો એમ કહી દે બસ સ્ટેન્ડ છોકરી એક જાય ને બે આવે, કોઈ દી અફસોસ એની પાછળ નહીં ભાગવાનું.
નહીં, એમ નહીં, એને નોકરી જ કરતા.
પાણી પી લે. આપણી નેતમાં કોઈ નોકરી કરતું હોય તમે ક્યાંય જોયું?
એવું જરૂરી થોડું હોય નાઈટમાં કરવું. લે, સમાજ અત્યારે કેટલો આગળ વધી ગયો છે.
અટાણે
<laughs> તારે અમારે જેમ કરવું?
વાત કરી તો સારું કરાય.
લવ મિથ અરેન્જ કા કે અરેન્જ મિથ લવ?
મારો વાત કરે
અરે ખર્ચો જ નથી કરવો, હું લઈ આવ.
કઈ નહીં તો તમે બધા હવે છોકરી જોવાનું ચાલુ કરી દેજો, ક્યાંય ધ્યાનમાં હોય તો કહેજો, કેમ કે આ વર્ષે નહીં ને આ 2027માં.
અને બાયોડેટા આવે ને તો રાખજે, આવીને જો કંઈક નાસ્તો કરવાનો, ચા પાણી પીવાનું મન થાય ને તો જોઈ આવશે. બાકી હમણાં તો આપણે કરવું નથી.
એટલે મફતનો ચા નાસ્તો કરી આવે એમ ને, તારા લાગી જાય.
હવ
જોયું ને માનવભાઈ કેવું વિચારે?
અરે હું તો કોઈ છોકરી આવે ને ઘરમાં આયા સુધી લાજ કાઢવી જોઈએ.
હા નહીં, એવો તો બધો
પાછો વળી જા.
અત્યારથી જ કહી દે કે હવે અમારી છોકરીને કુવામાં નાખી દેવું, પણ ત્યાં નથી દેવી. એ એમ કહે કે હાહુમાં પેન્ટ ટોપ પહેરીને ફરે, ડ્રેસ પહેરીને મારી દીકરીને લાજ કાઢવાની, એ તો આપણે ન કહેવાય.
ના ના, મસ્તી કરી. મારા નિયમ બંધ થોડાક અલગ હોય ને ભાઈ.
કદાચ એમ કે હજી તારો સમય આવે, હજી 2-4 વર્ષની વાર છે ને, વળી જો જૂના રીત રિવાજ ને જૂની રેણી કેણી આવી જાય તો કઈ નક્કી ન કહેવાય.
એ ભૂલી જાઓ.
ના, મારા ઘરમાં તો રહે જ ને, પણ બીજે ક્યાંય આવે કે ન આવે.
ના એ છે, તારા ઘરમાં તો રહે જ ને.
આ તો હવે મારો કોઈ નાનો ભાઈ કે નથી, બાકી મારો તો ઓલો આમ શોખ છે કે આમ જેઠ હોય ને હા હા કરો ને એટલે આમ મસ્ત લાજ કાઢી લેવાની મારે.
અત્યારે કેવું છે, જેઠ બાપા આવ્યા હોય ને તો અહીંયા જેઠ બાપા બેઠા હોય ને તો હા એને વહુરાણી વા બેઠા હોય સોફે ચડીને ખોખારો મારીને જેઠને લાજ કાઢવી પડે, વહુ નો લાજ કાઢે. કા સાહેબ?
કાંઈ નહીં, એમ તો મારા ગ્રુપ વાળા હે ને બધાય મારાથી ને નાના હે, મારા ગ્રુપ ના હે ને એટલે હું જેઠ જ થાવ ને એની ઘેરે જઈ તો કરી વાંધો નહીં.
હા તો આલે કરવા કોકને લાજ કાઢવી.
હે
એટલે આમ થોડોક
તું ટ્રેનિંગ લઈ લેજે, તાર દોસ્તારું અત્યારથી કહી દેજો ને કે ભાઈ, તો ઈ પેલા જ કહી દે હે, તમારો ભાઈબંધ, તમારો દોસ્તાર, બાઈને દોસ્તી રાખો, હોટલમાં ચા પીવરાઈ દો, હોટલમાં ખવડાવી દો, ઈ ઘેરે આવવા ન જોઈએ, એમ જ કહી દે મને.
એને બધાને કહી દીધું હું, એટલે થોડોક વટ હોવો જોઈએ.
એમ નહીં કે ઘેર આવો.
મને કોણ ના પાડે તો એને ઘેરે ન મૂકી આવે.
હા, ઓલી એમ કે તાર ભાઈબંધને રાખ ને કે મને રાખ,
હા, એ બેનું હક પણ જ હું કરાવું તો
તો પછી તું ભાઈ થયો ને.
એટલે ઈ કેવું
ઈ એમ કે ને કે તમે માનો ભાઈ મારા ભાઈ, પછી બેન ને તો
મારા દોસ્તો કેટલા
હા હો, તાર પપ્પાના કેટલા મિત્ર મંડળ વાળા છે એ બધા મારા પક્ષમાં આવી ગયા. હું કહું ભાઈ હું ગામની દીકરી, મને કોઈ ભાભી નથી કહેતું, આ કુટુંબના કઈ નહીં. નહીંતર એમ કે હું એમ કહું તમે ગામના, હું ગામની, ગામની દીકરીને ભાભી કહેવાય.
મારા ભાઈ ઈ તો ઈ હવે એને બેન બનાવ, ઓલા મારા ભાઈ થાય પેલા તો એને ભાઈ જ કહેવાનો હોય.
આપણે મીરભાઈ આવે, મીરભાઈ ઈ ચાવડા છે, હું ચાવડાની દીકરી છું. એમ મને તાર પપ્પાની ને એની નાનપણની દોસ્તી છે.
નાનપણથી દોસ્તી.
મેં એમ કીધું ને હું ચાવડાની દીકરી છું, તમે ચાવડા, એ કે તો મારે કઈ ન કહેવાય, એ આવું મને બેન જ કે. એવા તો કેટલા છે, તને ગણાવું ને તો ગયણા ન ઘૂંટે.
સરસ, તો મારે તો એ ભાઈ પેલા,
હા ભાઈ પેલા બાપા, તમારે બધાને શું કહેવાનું છે ને?
મારે એક જ મોટા હે ભાઈ સંજયભાઈ, બાકી બધાયમાં મોટો હું.
હા, કમેન્ટમાં કહેજો અમારા માનવભાઈનું જે મંતવ્ય છે, જે વિચારધારા છે, જે વિચાર, એ બધું તમારે બધાને આની ઉપર શું કહેવાનું છે એ કહેજો.
હે ભાઈ, ઓલું લાકડી લઈને જવાનું,
તો ધોતિયું પહેરવું પડે.
લાકડી આમ ટેકે રાખે ને તો આગળ ચા પીને વહી જાહે, નીચે રાખી દે ને તો જમીન જાહે. મારે પાસે એવા જૂના જૂના નિયમ જ રહે. જો તને ખબર હે
આ તું ક્યાંથી જોવે ને ક્યાંથી વાંચે ઈ કે ઈ મને નથી ખબર. તો આ પેલાના ભાભા એટલે જ રાખે.
ઈ જૂનવાણી ભાભલા આવે ને ઈ આ લાકડી આવીને જો આમ બાયણા ટેકે રાખે ને એટલે ખબર કે આગળી હવે વયા જાહે, એટલે ચા બનાવે કે કેવું ન પડે.
હા. હમ હમ
અને જો નીચે ઓલા ખાટલા નીચે આમ આડી લાકડી રાખી દે ને કે આજે રોકાવાના એટલે જમવાનું બની જાય. એમાં પછી પૂછવાનું હોય તમે જમીન આવ્યા કે જમીન આવે.
તને ત્યાં ઓલા રાજસ્થાન ઓલા અંકલ છે એને કીધું તો
આપણા કાઠિયાવાડનો રિવાજ છે આખો.
કાઠિયાવાડનો રિવાજ છે આ.
હું ઈશ્વરદાન ગઢવીને એને સાંભળતો નવરા બેઠા ડાયરા વાયરા એટલે ખબર હોય બધી.
આજ વખતે 8 દી માં તે હોમ થિયેટર ચાલુ ન કર્યું, બહુ કહેવાય મને.
ટાઈમ નો મળ્યો, બાકી તો થાય જ.
બોલો, હોમ થિયેટર ચાલુ નથી થયું. મને અત્યારે આ ડાયરા ઉપરથી યાદ આવ્યું, નહીતર તો એને હવારમાં દેકારો હોય.
એટલે હું આમ ભલે ગમે એટલો બહાર વયો જાઉં પણ એ તો જૂનવાણી કાઠિયાવાડી.
હા, ગમે એટલું ભણવું, એજ્યુકેશન લઈ લઉં કે ગમે પોસ્ટ ઉપર જાવ,
મને ઘણા પૂછતા આ માળા આવી કે આટલી બધી માળા તને શરમ ન આવે? હું ચાંદલો કરવામાં માળા કરવામાં શેની શરમ આવે? મને ન આવે.
એ તો આપણો હિન્દુ ધર્મ છે, આપણું કલ્ચર છે, આપણી પરંપરા છે.
અરે તમને ખબર નહીં હોય, માનવને ચોટી હતી.
છોટી રાખતો હવે તો લાંબા વાળ શીખા.
શીખા કહેવાય એને, શીખા એ આપણા ધર્મમાં આવે. તિલક અને શીખા એટલે કહેવાય કે આ હિન્દુ.
અરે મારે જનાઈ પહેરવી હતી પણ હવે પારવું પડે
જનોય ન આવતી હોય તો શું કરે?
શિખા રાતના મેં કાપી નાખી હતી.
મમ્મી,
અત્યારે.
બહુ બહુ ધાર્મિક કઈ જ બાવો બની જતી.
એ તો ગુરુકુલમાં હતો.
હાલો મમ્મી 10 વાગ્યા હો.
હા,
મમ્મી, એ તો
હાલો જો, આમાં નામાં અમારે 10 વાગી ગયા.
આવડી હતી ને તો મારો ભાઈ ને અમે બે, મારો ભાઈ અને અમે હે ને
સાહેબ હાલો, હવે તમે રિક્ષા વાળા ભાઈને બોલાવી આવો. હા હા, તમારે બધાયનું શું કહેવાનું છે ને ખાસ કરીને કમેન્ટમાં કહેજો. અમારા માનવભાઈની જે વિચારધારા છે, જે જૂના રેણી કેણીના વિચાર છે, એ એની ઉપર તમારે શું કહેવાનું છે એ કહેજો.
ચશ્મા, રૂમાલ.
તો હાલો હવે જઈએ રેલવે સ્ટેશને.
હા લઈ લો. હું પેન્ટ શર્ટ વાળો ભાભલો હું એમ પહેરણ
<laughs> આ વીઆઈપી બાબલો કા. તો હાલો હવે ઠેલા ઠેલીઓ લઈએ બારોબાર અને ગોઠવીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. તો રિક્ષા આવી ગઈ છે, માનવભાઈનો સામાન એ બધો એમાં હવે ગોઠવાઈ ગયો છે. તો હાલો અમે બાઇકમાં જાઉં ને માનવ રિક્ષામાં જાય, કેમ કે સામાનથી જ આખી રિક્ષા ભરાઈ ગઈ. લાગ્યું નિરાયતે નિરાયતે, હું પછી 10:15 જ થયા. હાલ બેસી જા, અમે ગાડીમાં આવીએ. હાલો હવે સીધા રેલવે સ્ટેશને.
હાલો.
હાલો હાલો આવજો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. લ્યો લ્યો,
બસ હવે એમાં રોવાનું ન હોય. હાલો હાલો, આવશું આવશું, પાછો આવ્યો. હાલો બસ, હાલો.
ભાઈ જય શ્રી કૃષ્ણ કરી દીધા.
હા.
હું આવી જાય હમણાં. હાલો પાછો થોડાક જ ટાઈમ છે, હાલો.
હાલો, ટ્રેન ઉપડી ગઈ.
હાલ નીકળી ગઈ ટ્રેન.
હાલો હાલો.
હાલો.
જા જા જા, ટ્રેન ઉડી ગઈ. હાલો આવજો.
હાલો, હાલ આગળ ટ્રેન છે.
પહોંચીને ફોન કરજે હો.
હા પાકું, હાલો. બસ રોમા હાલ. બસ ઓલી.
હાલ. પાછો હમણાં આવશે, હમણાં આવશે.
ખુરશીના બાજુ.
માનવ વયો ગયો એટલે
મારો ભાઈ તો જવાની જાય જ ને. હવે રોગ
ઈ કઈ રોકે ન રોકે. થોડુંક આકરું લાગે, કેમ કે જાજા ટાઈમે આવ્યો તો ને 8 દી રોકાણો.
બસ રોમા તું.
પણ કઈ નહીં, અમારે હવે ધીમે ધીમે થોડીક આદત પાડવી પડશે, કેમ કે કાલ સવારે એ આર્મીમાં જાહે તો વર્ષે આવશે ને 2 વર્ષે આવશે, ટાઈમ બહુ ઓછો હોય છે, એટલે થોડુંક થાય. કેમ કે આવે ને ત્યારે એટલી ખુશી હોય, જાય ત્યારે ખુશી તો હોય પણ અંદરથી દુઃખ એટલું હોય અને ધારાને થોડુંક વધારે લાગે. હોય ત્યાં લગી તો બે બેન ભાઈ બે છે ને બાજવામાંથી મસ્તીમાંથી નવરા ન થાય, પણ જાય ને ત્યારે થોડુંક દુઃખ લાગે. પણ કઈ નહીં, હાલો. આજ તો આખો દિવસ અમને ઘરમાં નહીં ગમે, એમ થાય કે અમારા ઘરની રોનક હોય ગઈ, આવે ને એટલે ગરમ ભર્યું ભર્યું હોય. તો સારું હાલો, આ તો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ, જય ભોલેનાથ. વાત તો આખો દી મૂડમાં જ નહીં રહી.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જો તાર પપ્પાનું જો મૂડ કેવું થઈ ગયું, એમ ન કરાય. તાર પપ્પા દુખી થાય અંદરથી, એ કોને કહે? આપણે માં દીકરી તો રોઈએ, હે રોવાનું નહીં. કોઈ પણ ઘરેથી જાય તો રોવાય નહીં. હા, એ હમણાં પહોંચી જાય અમદાવાદ. આજે એક દી લાગશે, એક દી લાગશે.